Brought to you by Tecno Spark 20 series smartphones.
આમ આદમી પાર્ટીના નેતા રાઘવ ચઢ્ઢા Londonથી પરત આવી ગયા છે અને આવતાની સાથે જ તેઓ અરવિંદ કેજરીવાલને મળવા માટે પહોંચ્યા હતા, ત્યારે આ મુલાકાત પણ ખૂબ જ ખાસ માનવામાં આવી રહી છે. મહત્વનું છે, છેલ્લા કેટલાય સમયથી રાઘવ ચઢ્ઢા રાજનીતિથી દૂર નજર આવી રહ્યા હતા. અરવિંદ કેજરીવાલની જ્યારે ધરપકડ કરવામાં આવી ત્યારે કોઈ પણ પ્રકારનું ટ્વીટ પણ તેમણે નહોતું કર્યું, જેના કારણે તેઓ ચર્ચામાં આવ્યા હતા. ત્યારે હવે આખરે ઘણા સમય બાદ Londonથી તેઓ પરત આવી ગયા છે અને ચર્ચા તો એવી પણ શરૂ થઈ ચૂકી છે કે શું આવનારા દિવસોમાં રાઘવ ચઢ્ઢા ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે? જ્યારથી દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ કથિત દારૂ કૌભાંડમાં પકડાયા છે ત્યારથી રાઘવ ચઢ્ઢા પણ મૌન સેવી દીધું હોય તેવું લાગી રહ્યું છે. તેમની તરફથી ન તો કોઈ ટ્વીટ કરવામાં આવી હતી કે ન તો કોઈ નિવેદન જારી કરવામાં આવી રહ્યું હતું. એવું કહેવામાં આવ્યું હતું કે રાઘવ તેની આંખની સારવાર કરાવી રહ્યા છે, પરંતુ રાજકીય વર્તુળોમાં વિવિધ પ્રકારની અફવાઓ વહેતી થવા લાગી હતી. આ ચર્ચાઓ એટલી હદ સુધી આગળ વધી ગઈ કે ચર્ચાઓ થવા લાગી, શું રાઘવ ચઢ્ઢા ભાજપમાં જોડાશે? પરંતુ હવે તમામ અટકળો પર પૂર્ણ વિરામ મૂકતા રાઘવ ચઢ્ઢા તેમના નેતા અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને મળ્યા. હવે એવું માનવામાં આવી રહ્યું છે કે તેઓ ચૂંટણીમાં પણ કેટલીક ભૂમિકા ભજવી શકે છે. તેમની આંખોની સ્થિતિ હજુ સ્પષ્ટ નથી, પરંતુ 25 મેના રોજ મતદાન પહેલા તમે સાંસદને પ્રચાર કરતા જોઈ શકો છો. આમ આદમી પાર્ટી માટે આ રાહતના સમાચાર હોઈ શકે છે, કારણ કે રાઘવ ચઢ્ઢા યુવાનોમાં ખૂબ જ લોકપ્રિય માનવામાં આવે છે. આ ઉપરાંત દિલ્હીના પંજાબી મતદારોમાં પણ તેમનો પ્રભાવ હોવાનું માનવામાં આવે છે. આમ આદમી પાર્ટીની વાત કરીએ તો ચૂંટણી પહેલા તે મુશ્કેલ તબક્કામાંથી પસાર થઈ રહી છે. એક તરફ કથિત દારૂ કૌભાંડે ભ્રષ્ટાચાર ફેલાવ્યો છે, તો બીજી તરફ સ્વાતિ માલવિયા સાથે મારપીટના મામલાએ સીએમ કેજરીવાલની છબીને પણ કલંકિત કરી છે. હવે આમ આદમી પાર્ટીનું ભવિષ્ય આના પર નિર્ભર રહેશે કે રાઘવ ચઢ્ઢા કેવી રીતે અને કઈ શૈલીમાં આ વાર્તાઓ સામે લડે છે.
આપને જણાવી દઈએ કે 25 મેના રોજ દિલ્હીના સાતે સીટો પર મતદાન થવાનું છે. આમ આદમી પાર્ટીનું કોંગ્રેસ સાથે ગઠબંધન છે, તેથી સીટોની વહેંચણી પણ આ જ રીતે થઈ છે. આમ આદમી પાર્ટી પોતે 4 સીટો પર ચૂંટણી લડી રહી છે અને કોંગ્રેસે 3 સીટો પર પોતાના ઉમેદવારો ઊભા રાખ્યા છે. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.